વડોદરા શહેરના માંડવી ખાતે આવેલા પૌરાણિક વિઠ્ઠલનાથજીના મંદિર ખાતેથી સત્તર જુલાઈ બુધવારના રોજ અષાઢી સુદ એકાદશી નિમિત્તે ભગવાન વિઠ્ઠલનાથજીનો બસો પંદરમો વરઘોડો પરંપરા પ્રમાણે નીકળશે. વરઘોડાના આયોજન માટે મંદિરમાં છેલ્લા બે દિવસથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડોદરાના રાજવી પરિવારના દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ મંદિરમાંથી દર વર્ષે અષાઢી સુદ એકાદશીએ ભગવાન વિઠ્ઠલનાથજીની ચાંદીની પાલખીમાં પધરામણી કરવામાં આવે છે. રાજવી પરિવારના સભ્યો ભગવાનની પૂજા કરે છે અને એ પછી ભગવાનનો વરઘોડો ન્યાય મંદિર રાવપુરા થઈને કીર્તિ મંદિર ખાતે આવેલા કેદારેશ્વર મહાદેવ ખાતે પહોંચે છે.
કાલી દેવપોઢી એકાદશી નિમિત્તે શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો બસો પંદરમો ઐતિહાસિક વરઘોડો શહેરના રાજમાર્ગો ઉપર ભક્તોને દર્શન આપવા નીકળશે. વર્ષોની પરંપરા મુજબ ગાયકવાડ પરિવાર દ્વારા પૂજન અર્ચન આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ વરઘોડાને પ્રસ્થાન કરવામાં આવે છે. તો આવતીકાલે ગાયકવાડ પરિવારના સભ્યો સાડા આઠે આવશે, પૂજન અર્ચન થશે અને ત્યારબાદ નવ વાગે વરઘોડાને પ્રસ્થાન કરવામાં આવશે. આ વરઘોડો નવ વાગે માંડવીથી નીકળી ને લગભગ બપોરે સાડા બાર વાગે કેદારેશ્વર મહાદેવ મંદિર પહોંચશે, જ્યાં હરિહર ભેટ થશે અને દોઢ વાગે વરઘોડો ત્યાં મંદિરેથી પરત નીકળીને ત્રણ વાગે મંદિરે પાછો આવશે. આ વર્ષે દેવપોઢી એકાદશીના દિવસે મોહરમ તાજિયાનો પણ તહેવાર આવતો હોવાને કારણે પોલીસ વિભાગની વિનંતી હતી કે વરઘોડો આપ થોડો વહેલો લાવો અને સમય વહેલો કરો કે જેથી કરીને અમે બંદોબસ્ત સારો આપી શકીએ. તો એમની વાતને વિનંતીને ધ્યાનમાં રાખીને આપણો વરઘોડો બપોરે આપણે ત્રણ વાગે મંદિરમાં પરત લાવીશું કે જેથી કરીને આગળના બંદોબસ્ત માટે તહેવાર માટે એમને વ્યવસ્થા મળી રહે. તો આપણા આ વરઘોડામાં દરેક ભક્તોને વિનંતી છે કે મંદિર પ્રશાસન દ્વારા અને દેવસ્થાન ટ્રસ્ટ તેમજ પોલીસ વિભાગ દ્વારા જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે દર્શન માટેની, એમાં સાથ સહકાર આપજો, જેથી દરેક ભક્તોને શાંતિથી દર્શન થાય. તો દરેક ભક્તોને આવતીકાલે વરઘોડામાં આવવા માટેનું આમંત્રણ છે. આપણો આ વરઘોડો આ વખતે સોના ચાંદીના રથમાં નીકળશે, જે રથને સાફ સફાઈ કરીને તૈયાર કરી દેવામાં આવ્યો છે. આપણો રથ આ મેડ ઇન ઇંગ્લેન્ડનો બનેલો છે, જે સયાજીરાવ ગાયકવાડના ટાઈમમાં બનેલો છે. તો આ વરઘોડો પણ અમારા વરઘોડા માટે રથ પણ તૈયાર છે અને જે ઘોડા આગળ લાગવાના છે એને પણ શણગારી દેવામાં આવ્યા છે. આવતીકાલે વિઠ્ઠલ મંદિરમાં મંગળા આરતી સવારે ત્રણ વાગે રહેશે, શણગાર આરતી છ વાગે રહેશે, રાજભોગ આરતી સાત વાગે રહેશે. સાતથી સાડા આઠ ભગવાનના ચરણ સ્પર્શ તેમજ ચાંદલા ભક્તોને કરવા દેવામાં આવશે. વરઘોડા દરમિયાન મંદિરમાં દર્શન ખુલ્લા રહેશે અને રાત્રે આઠ વાગે શયન આરતી થશે.